આ ટેકો મૂકી દીધો છે, ઉપર લગે મૂકી દીધો, અહીંયા લગે. જો જો ધડાકા કરે બેઠો બેઠો. આગળ જોજો, હલ્લા જોઈ ગયો, કેવો નજારો થાય તમને દેખાડું. ના છે ને આ ફોન જાજુ બહુ કરાય નહીં. તો તો કેવો અવાજ આવ્યો તમે લાવ્યો? આમ જો, ઓહો, બોક્સ ભરી ભરી લાવ્યો હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જ છો તો હું મજામાં જ છું. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો આપણે છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે તો ને વાગ્યા છે છ, કેટલા છ. તો આજે મારે ખોલવી પડી દુકાન, કારણ કે એમ છે ઘરે થોડુંક મોડું થઈ ગયું બધા જાગવામાં, તે મારે જાગીને ઘાય ઘા આવવું પડ્યું. અને અહીંયા અમારે દુકાન અત્યારે પણ હોળ ગ્રાહક આવે એ આવી ગયા છે, એટલે ઘાય ઘા હું દોડીને નાયા ધોયા વગરના સદો એમને પહેરીને એ બધો ફર્સ્ટ પહેલાં આપણે ગ્રાહક ગ્રાહકને હાંસવા પડે, એ હાટું આપણે છે ને હું આવ્યો છું. હવે ઘરેથી કોઈ આવે તો પછી નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ બેસ થઈને આવવાનું છે આપણે. તો ત્યારે કે આપણે બેવાનું છે અહીંયા, અને જે તો અંધારું છે, જો છ વાગ્યા છે અને અંધારું, અને ધીમે ધીમે શિયાળો બેવાની તૈયારી થઈ ગઈ છે, એટલે થોડીક ઠંડી વાય છે બહુ એટલે બહુ, અને પછી ચોમાસું બાય બાય કહી દેવાનું છે. તો આપણે અત્યારે છે ને ગોપાલ લગાડવાના છે બહાર, તો આ બધા ગોપાલ છે તો આપણે લઈને લગાડવાના છે અહીંયા. તો પટ્ટી બધી લગાવી દીધી તો બન્યા ગોપાલ, બધા ગોપાલ લાગી ગયા છે, એકદમ મસ્ત થઈ ગયા છે. અને દુકાને ભડકસક લાગે તો હવાર હવાર પરમાં આપણે દુકાન ખોલી નાખી. દુકાન ખોલીને આપણે અહીંયા અને અત્યારે પછી નાવા ધોવા જવાનું બાકી છે. અને અહીંયા મસ્ત દૂધી આવી છે, તો ગલપની ઉપર માંડવા નીચે એકદમ દૂધી આવી છે, દૂધી દૂધી. તો આપણે હવે અત્યારે તો બેસ્યું ઘરે દુકાન, એટલે ઘરેથી કોઈ આવે એટલે પછી નાહી ધોઈને તૈયાર થઈને પાછા આવશું. અને તાલે હું થોડોક કામ પતાવી લઉં, મારું બાકી છે એક વીડિયો વીડિયો એડિટ કરવાનો છે કોમેડીનો, એક કે ગજુ કોમેડી. તો એમાં જઈને આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો અને યુટ્યુબમાં ફોલો કરી નાખજો. અમે આપણે એક ચેનલ છે એક ગજુ કોમેડી. તો અને નવા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. તો ચાલો, તો હાલો મિત્રો, તો આપણે તો નાહી ધોઈ થઈને તૈયાર મસ્ત ફ્રેશ બેસ થઈને વ્યવા છે પછી આપણી શોપ ઉપર, એટલે આપણી દુકાન ઉપર.
अच्छा, ठीक है।
તો અત્યારે દુકાન પર આવી ગયા, મસ્ત વાતાવરણ છે, એકદમ ઝકાસ ને વાત પૂછો મને એવું વાતાવરણ છે. તો અત્યારે તો આપણે છે ને એમાં બા જો સાસ લેવા જાય છે. આપણે સવાર પોરમાં સાસ તો જોવે ને, બપોર સાસ પીવી હોય તો.
એવું છે ને?
વહેલા જવું પડે, વેસાતી લાવી ને.
વેલ હા, એમ એવું છે, સાઈઝ અમે એક જગ્યાએ લઈ જાવી ના સાઈઝ બનાવી નથી, તો અમારે બીજે સાઈઝ લેવા જવી પડે. તો ત્યાં સાઈઝ લેવા જાય છે બીજે અમારે, અને ના વેસાટી આપે તો પૈસા દે, તો પૈસા દઈને લેવા જવી પડે. તમે કંઈ વાંધો નહીં, તો લઈ આવી થોડી થોડીક. એટલે હું તો સાઈઝ ઓછી ખાઉં, પણ બીજાને ખાવા જોવે ને એ હાટું સાઈઝ લેવા જવી પડે. દોસ્તો, આપણે આવી ગયા છે જમવા અને બપોરનું ટાણું થઈ ગયું છે અને બેસી ગયો છું જમવા. અત્યારે જમવામાં તમને ખબર જ હશે શું છે. જાજે અમારા ભાગે ખીચડી દોય, કેમ મને બહુ ખીચડી વાલી છે અને હું બહુ ખીચડી ખાઉં છું.
દીધું ગરવું દે ને મને.
જો તો આપણે ખીચડી છે અહીંયા, અને જો આપણે ખીચડીનું શાક આવી ગયું છે અને અહીંયા દીદુ હતા ખાય છે ખીચડી.
દીધું ગરવું હલવાય ને.
શાક ખાશો? આ તો પોપડી ખાય. શું ખાશો? જો એ કોકર મને છોટી ગયું ને પોપડી, એ પોપડી ખાય. એવું ખવાય? હે, ન ખવાય ને? પેટમાં ગુડ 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 થાય. એવું ખાતા હોય ને તો ખવાય એવું? સાક્ષી ખાઈ ગઈ ને પેટમાં ગુડ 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 થયું હતું. ન ખવાય ને? ન ખવાય.
પછી છીક આવી ગઈ છે.
હા, તો આપણે આ જમવા બેસી જઈએ. મને લાગી છે બહુ એટલે બહુ બહુ એટલે ભૂખ. તો ચાલો જમવા બેસી જાઓ. તો તો અહીંયા છે ને જો પપ્પા અત્યારે છે ને કાંઈક જુગાડ કરે છે, કારણ કે એમ છે કે હાવ નમી ગયા છે. આ કેડી નીચે કેડી તૂટી જાય એનું નક્કી નહીં બહુ. એ હાટું છે ને પપ્પા કાંઈક જુગાડ કરે છે. તો કેવો કરે ખબર? તો બે આ કાંક વાંસ વાંસની પટ્ટીઓ લીધી છે, મોટા મોટા વાહાડા, અને એને વચમાં બાંધ્યું બે. અને આ વાંસના પછી આ વાંસને છે ને અહીંયા આ કેમ ટેકો કર્યો એમ ટેકો મૂકી દેવાનો. જો આ લાકડું મૂક્યું છે અહીંયા જો, એટલે આ કેરા છે એ કેર આમ નમે નહીં અને ટકી રહે. બાકી તો નમી ગઈ તો બટકી જાય, અહીંથી બટકી જાય એમ છે શકી ત્યાં. એટલે જો જુગાડ કરે છે. જો પપ્પા અત્યારે બાંધી દીધું છે મસ્ત, અને પછી ટેકો મારી દેશે એટલે તમને દેખાડું કેમ ટેકો લાગે એમ. તો બને રહેજો. અને આપણે અહીં જામફળ આવી ગયા છે, તો જામફળ એટલે જો થોડા થોડાક આવી ગયા છે અહીંયા, કાસા છે જો અહીંયા છે, પછી અહીં નાના છે, અહીં નાના છે, ઘણા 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 નાના છે. આ એમાં છે ને જો જામફળ, પછી પોપૈયું, પછી કેરા, ઘણું ઘણું ચાર પાંચ વસ્તુ એવું છે ખાવાની વસ્તુ છે અહીંયા. તો એવું છે ને વાંધો નહીં, સકલા બકલા હોય ત્યારે તો વાંધો ન હોય. મિત્રો, તમને એક વાત કેવી છે, જો સાંભળો.
નહીં.
આવા ફેન્સી ઝાડો બહુ ઉગાવવા નહીં, ઓછા ઉગાવવા પણ બહુ ફેન્સી નહીં. કારણ કે એમાં એમ છે ફેન્સી ઝાડો ઉગાવો તો એમાં તો સકલા બકલા બેહે તો એ કંઈ ખાઈ ન શકે. જો આવો ફળ ને એવું બધું ઉગાવો, પોપૈયું છે, કેળા છે, જામફળ છે, પછી આપણે શું કહેવાય જાંબુડો, તો એવું બધું તમે ઉગાવો તો તમને એ છે ને સકલા બકલા બે તો એ ખાઈ શકે તે હાટું. તો આપણે છે ને અવશ્ય એક ઝાડું રોપવું ઘરે અને સકલાને છે ને મજા પડે એવું કરવું. તો આ ઉપર બાંધી દીધું છે અત્યારે. તો જો તો આ બધું અહીં કાઢી લીધું ઉપર લાકડું એક નીચેથી. હવે બીજું આપણે લાકડું મારવાનું છે આ. તો આ લાકડું લઈ લીધું છે નીચે અને કેરા તો આખી લૂમ આવી છે, કવડી મોટી છે. તો મારી દેવી લાકડું. હું એ તો મદદ કરાવું છું, થોડીક થોડીક મદદ તો કરાવવી પડે ને.
બીજો છે એક ટેકો ને એક બીજો ટેકો મૂકવા તૈયારી. જો તો અહીંયા બીજો ટેકો ને આ ટેકો મૂકી દીધો છે, ઉપર લગે મૂકી દીધો, અહીંયા લગે. જો એટલે કેર કેરની જે દાળ ફૂટીને ના તો આપણે મૂક્યો ટેકો, એટલે છે ને નીચે ન આવી શકતું. જો અહીંયા બીજો હતો મૂકી દીધો છે સાઈડમાં, એટલે વાંધો ન આવે બહુ. અને અમારી વાડીમાં તો બહુ એટલે બહુ મસ્ત વસ્તુ છે. તો અહીંયા કેમ પણ એના ઝાડો એમ લાવ્યા હતા. આ આપણે છે ગુલાબ છે, પણ કોઈ વાયુ નહીં ને તે ગુલાબ તો આમ આમ કેવું થઈ સુકાઈ ગયું, કોઈ હતું નહીં વાવવાનું. હું ભૂલી ગયો હતો. મેં જ મૂક્યા હતા પાંચ રૂપિયાના ઝાડવા મૂક્યા હતા, ત્રણ ચાર મૂક્યા, પણ તો અહીંયા ભાઈ છે મસ્ત ગન લાવ્યો છે મસ્ત.
હા, એમ એટલે વાર્તા થાય પૂરી.
આમ જો ગન તો ફોડો ને જો ધડાકા કરે બેઠો બેઠો, આખા પાણા બાણા નાખીને
अभी मजा आएगा ना भिड़ो।
ફોડે છે, પાણી બાણી નાખે. જો તમને દેખાડું, પેલા પાણી નાખ્યું એને જો, અને પછી ફોડશે આગળ.
કાકડા પાસે ભૂલ્યા જાય ને હારો કે મારી પાસે ભૂલ્યા રહે
જોજો હલ્લા જોઈજો કેવો નજારો થાય, તમને દેખાડું. ના છે ને આ ફણ જાજુ બહુ કરાય નહીં. જો તો કેવો અવાજ આવ્યો તમને? મસ્ત અવાજ આવ્યો છે ફાટલે. આવો લઈ આવો ના બસો અઢીસો દોઢસો જે આવતો હોય, અને આખી દિવાળી ફૂટ ફૂટ કરવાના, એટલે છે ને બહુ ખર્ચો ન વધે.
એ પાછું એને હાલે. એ હાલો હાલો ખાવ
પણ નાના છોકરાને બહુ દેવાનું નહીં આવું વસ્તુ, કારણ કે નાના છોકરા છે ને બહુ મસ્તી ખોર હોય, ખોટા એના વાગી જાય. તો જો આને ફોડ્યું, પણ કેમનો ફોડ્યો હવે ખરેખર? તો હવે એ ખરેખર હવે હુવાનું ટાણું થઈ ગયું છે. પેલા પાંચ વાગ્યા કામે ગયા એટલે હુઈ જાય. તો અમારે સાક્ષીબેન જો તો અહીં બેઠા છે, અને અમારા આપથી જીતુભાઈ આમ જો કેટલા બધા ફટાકડા લાવ્યા.
બંધ કરીને ભાઈ,
આમ જો ઓહો બોક્સ ભરી ભરી લાવ્યો. હે જો આમ જો
આવું આપણે બનાવવું છે.
બોક્સ ભરી. તો આપણે અહીંયા અત્યારે છે ને બેઠા છે કામત આવ્યા, અને સુસન કાંઈક મારે. હું સુસન મારો છો? હે કા બધા આ કેમ બીયો છે? હે
હાલ હાલ હવે.
સુસો બીવી છે, આમ બીવે છે. બોમ્બ ફોડે એટલે પાછો બોમ્બ ચાલુ કર્યો છે, ફોડશે ક્યાં ગયો જોઈએ. તો એ તો વહીના કરવા માંડ્યો, બાય મિનિટ જવું ને જો એ ન ફૂટ્યું. એ કેમ ન ફૂટ્યું ભાઈ? ન ફૂટ્યું. તો આ એમાં સાક્ષીબેન હતા જોવે, એમાં બા જોવે, બધા જોવે છે અત્યારે. જો આ જોવે છે. જો સાક્ષીબેન હવે કેમ રોવે ભાઈ? કેમ રોયો? કેમ રોવે? રોવે કેમ? હા હા કહેતો એટલે કેમ ફૂટ્યું? તો આ બે ખુશ થઈ ગયા, બોમ્બ ફૂટ્યો તેમાં. જો આ ફોડે થઈ ગઈ, જે ફોડશે જોઈ ગયો એ લે ન ફૂટ્યો. તો ચાલો હવે જઈશું આપણે દુકાન. દુકાન થોડું કામ છે તો પટ્ટી એવી દુકાને કામકાજ.